કેટલા દિવસ પાટો રાખવાનો દયાબેન?
બસ એને મટી જાય ને કાલ એમ લાગે ને કે હવાર મેં પગ મંડાય છે તો કાઢ નાખજો, અને જો ન મંડાય ને તો પછી આવો.
ઓકે. દોસ્તો, જો આ હિલુભાઈ અમારે કામ વધાર્યું છે અને અમે આવ્યા છીએ
તમે ત્રણ વાર આવવું પડશે.
દયાબેન સવાણીને ત્યાં. ત્રણ ધક્કા થશે દયાબેન?
એને મળ આવે છે ને, મવડાણ આવે છે ને, તો ત્રણ વાર આવવું પડશે મળ ઉતારે. તમારા આજુબાજુ તો ઉતારે છે?
હા, મળ ઉતારે છે બાજુમાં.
તો ત્યાં ઉતારે. તો પાટો બાંધો.
હિલુભાઈ અમારે કામ વધાર્યું છે. કેટલી વાર કે શાંતિથી દોડાય, દાદર ઉતરાય, પણ આ છોકરાઓ ન સમજે. જો આજે ટ્યુશનમાં રજા પડશે, સ્કૂલમાં રજા પડશે. આ દયાબેન સવાણી છે ને દોસ્તો, આપણે તમે ઓળખી જશો એમને. દયાબેન, સામું જોવો તો એક મિનિટ. આ તમે ઓળખી જશો, ભગવાન દાદાને લઈને આવ્યા હતા અહીંયા આપણે. અને દયાબેન ઘરે ફ્રી ઓફ સેવા આપે છે અને આ ટાઈપની પાટાપિંડી કરી આપે છે. જો સારું થઈ જાય એક પાટે તો ધક્કો નથી થતો, પણ જો થોડોક દુખાવો ને એવું હોય તો બીજો ધક્કો થાય. હવે પગની અંદર ભાંગતૂટ તો નથી થઈ?
ભાંગતૂટ થઈ હોય ને તો બહુ પહોંચી જાય, આખો દડા જેવો થઈ જાય. ભાંગેલ નથી.
બરાબર, નહીં ભાંગ.
ખાલી ઘૂંટીમાં વાગ્યું છે.
આ ઘૂંટીમાં વાગ્યું છે અને આડો પગ થઈ ગયો ને એમાં પ્રોબ્લેમ આવી ગયો છે. અને મળ ઉતારવાનું રહેશે એમ ને દયાબેન?
હા, ત્રણ ટક.
બરાબર. હેલો, કેમ થાય? દુખાવો થાય છે? તો શાંતિથી, તને કેટલી વાર કીધું મેં, હે, દાદર શાંતિથી ઉતરાય, પણ તમે માતા પિતાને છે ને ઉપાધિ જ કરાવો. અમે તમને કહેતા હોય, તમારે હારા હાટું કહેતા હોય. હવે અત્યારે તારું ભણતર બગડે કે ન બગડે? હે, સામું જોતો બેટા.